નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Ahmedabad Municipal Corporation માટે ચારસો એકવીસ કર્મચારીઓ અને અધિકારીઓની બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ભરતી કરવામાં આવી છે. અનેક લોકોને પ્રમોશન પણ આપવામાં આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ વિભાગોમાંથી ખાલી પડેલી જગ્યાઓમાં ભરતી કરવામાં આવી છે, જ્યારે અમુક વિભાગોમાં પ્રમોશન આપવામાં આવે છે. તો વર્ષ બે હજાર ત્રેવીસમાં ત્રણસો બાવીસ જગ્યાઓ પર ભરતી થઈ છે, જ્યારે વર્ષ બે હજાર ચોવીસમાં નવ્વાણું ભરતી કરવામાં આવી છે, જેમાં Assistant City Engineer, Deputy City Engineer, Deputy T D O, Deputy City Engineer, Assistant Zoo Superintendent, Senior Clerk, Senior Inspector સહિતની ભરતી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અપોઇન્ટમેન્ટ જોઈએ તો ક્લાસ વનમાં સત્યાવીસ, ક્લાસ ટુમાં એકસો ચૌદ, ક્લાસ થ્રીમાં એક હજાર ચારસો સત્યાવીસ, તો ક્લાસ ફોરમાં ચોત્રીસ, એમ કુલ એક હજાર છસો બે અધિકારીઓને કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે. જ્યારે પ્રમોશનમાં ક્લાસ વનમાં એકવીસ, ક્લાસ ટુમાં એકસો એકવીસ, ક્લાસ થ્રીમાં બસો સત્તાવન અને ક્લાસ ફોરમાં બાવીસ, એમ કુલ છપ્પનની ભરતી કરવામાં આવી છે. એટલે કે કુલ બે હજાર ત્રેવીસ લોકોને અપોઇન્ટમેન્ટ આપી અને પ્રમોશન આપવામાં આવ્યા છે.